એટલે આ શકટભંજન લીલા એવી કહે છે કે જ્યારે પણ તમારે દહીં, દૂધ, માખણ જે ગાડું છે ને, એટલે ગાડાની અંદર આપણું આ જીવન છે ને એ ગાડું સમજી લો. આપણને ભગવાને જે આ દેહ આપ્યો છે અને દેહ દ્વારા આપણે જે જીવન જીવીએ છીએ એ ગાડું છે. અને જે ગાડાની અંદર આપણે જીવન જીવતા જઈએ એની અંદર આપણને સુખ, ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, આ બધું ભગવાને જે આપણને પ્રદાન કર્યું છે ને, આપ્યું છે ને, એ બધું ગાડામાં રહેલું દૂધ, દહીં અને માખણ જેવું છે. પણ આ બધું પરબ્રહ્મ પરમાત્માએ આપણને આપ્યું અને એ બધું આપણે પોતાના નિજી એટલે કે પોતાના માટે ભોગવવા લાગીએ અને કોઈના માટે ભગવાનનો ભાગ ના કાઢીએ, સ્નેહીજનોનો ભાગ ના કાઢીએ, સગા સંબંધીનો ભાગ ના કાઢીએ. મેં આગળ કહ્યું ને 10% દાનનું તમને, એ પ્રમાણે કોઈ પણ ભગવાનનો હિસ્સો કાઢતા નથી, ભગવાનને યાદ કરતા નથી અને આપણે આપણું જીવન મસ્તીથી જીવતા જઈએ છીએ. તો ભગવાને તમારા પૂર્વ જન્મના કર્મો અનુસાર આપ્યું છે ને જ્યારે તમે માતાના ગર્ભમાં હતા ત્યારે ભગવાનને કોલ આપીને આવ્યા છો કે ભગવાન, આ બધા નર્કમાંથી મને છોડાવો અને હું આ જગતમાં આવીશ એટલે તમારું ભજન કરીશ, યજન કરીશ. આવા કોલે બંધાયા છો ત્યારે ભગવાને આ બધું ધન, સંપત્તિ, વૈભવ બધું તમને આપ્યું અને એ ભોગવવામાં ને ભોગવવામાં એ બધી વસ્તુ તમારી ઉપર આવી જાય અને ભગવાનને તમે નીચે લઈ જાઓ. એટલે જેમ ગાડું છે એ ગાડામાં ભગવાન જેમ નીચે સૂતેલા છે અને બધા ભૌતિક સુખની સામગ્રી છે એ તમે ઉપર કરી દો અને ભગવાનને યાદ ન કરો. પછી ભગવાન પોતાના અંગૂઠા વડે જેમ આ શકટભંજન લીલાથી જે ગાડાની અંદર દહીં, દૂધ, માખણ આ બધું ભરેલું હોય છે ને પોતાનો એક જ અંગૂઠો છે એ અંગૂઠો એવો મારે છે કે ગાડું આકાશની અંદર ઉડતું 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 3-4 વાર ઉલટું પુલટું થઈ અને નીચે ઉલટું પડી જાય છે આખું, અને દહીં, દૂધ, માખણ બધું જે હતું એ સામગ્રી બધી ઢોળાઈ જાય છે. એવી રીતે ભગવાનની જ્યારે એક ઠોકર આપણના જીવનમાં લાગે ને આપણા જીવનમાં, ત્યારે આપણું ગાડું ક્યાં અવરું થઈ જાય ને એની ખબર રહેતી, એટલે એ રીતે ક્યાં જે છે એ ખબર પડતી નથી. એટલે આપણા જીવનની અંદર જે છે એ કર્મ અને ધર્મ આ બેને સાથે લઈ અને ચાલવાનું હોય છે. તમે કર્મ કરો, પણ જો કર્મ કરવાથી જ ધન, સંપત્તિ, વૈભવ આ બધું મળી જતું હોય તો તમે મજૂરો જુઓ, તમે સવારથી સાંજ સુધી કેટલી મહેનત કરે છે, એમના જેટલી મહેનત કોઈ કરે છે? તમે મજૂરો સામું એક દ્રષ્ટિ કરો કે આમ કેવો તાપ હોય તો તાપની અંદર પણ બિચારા મહેનત કરતા હોય, તમને આમ જુઓ ને એટલે દયા આવી જાય એમની ઉપર. આવી ઠંડી હોય તો ઠંડીની અંદર પણ એટલા મહેનત કરતા હોય કે એમને જોઈ અને આપણને એમના ઉપર દયા આવે. તો માત્ર એ કર્મ કરે છે સવારથી સાંજ સુધી, એ સવારે 10 વાગ્યાથી 9 વાગ્યાથી કર્મમાં લાગે કે સાંજના 5-6 વાગ્યા સુધી એ મહેનત કરે છે. પણ જો મહેનતથી જ બધો પૈસો મળતો હોય તો આજે એમના જેટલું કોઈ સુખી ના હોય. પણ કર્મની સાથે તમે ધર્મને જોડો અને કર્મ અને ધર્મ બંનેને સાથે લઈને ચાલો તમે, ત્યારે ભગવાન જે છે એ રાજી રહે છે અને તમને જીવનમાં બધા જ પ્રકારના સુખ આપે છે. એટલે એવી રીતે આપણા જીવનની અંદર આપણું આ શરીર જે છે એ ગાડારૂપી છે અને એની અંદર કર્મ અને ધર્મ એના બે બળદિયા, સત્ય અને નીતિના જે બે પૈડા છે ને રાખવા પડે. જે કારણે આપણને મળ્યું છે નીતિ દ્વારા બધાને આપણે વહેંચવું જોઈએ. તમારી પાસે ભગવાને જે કંઈ પણ તમને આપ્યું છે ને એને તમે વહેંચો. વહેંચવાથી તમને જે આનંદ મળશે ને એવો ક્યાંય નહીં મળે. જે કંઈ પણ ધન સંપત્તિ આપી હોય તો ધન સંપત્તિ વહેંચો. તમને આનંદ ભગવાને આપ્યો છે તો આનંદ વહેંચો. તમને જ્ઞાન ભગવાને આપ્યું છે તો જ્ઞાનને વહેંચો. તમને જે કંઈ પણ કળા આપી છે ભગવાને એને તમે વહેંચતા જાઓ, વહેંચતા જાઓ. જેટલું તમે વહેંચશો એટલું તમારું વધશે, એ કોઈ દિવસ ખૂટવાનું નથી. અને એ પ્રમાણે તમે વહેંચશો તો જીવન સરળ અને સારું ચાલશે. એટલે કર્મ અને ધર્મ આ બંનેને સાથે લઈને ચાલો.